કવાંટ તાલુકાના નાખલ ગ્રામજનો દ્વારા રૂઢિગત પારંપરિક ગ્રામસભાને માન આપવા માટે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના નાખલ ગામના લોકો દ્વારા જિલ્લા કલેક્ટરને તેઓની જમીન સંપાદન કરવા સર્વેની કામગીરી અટકાવવા માટે આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી. છેલ્લા દસ દિવસથી નાખલ ગામમાં સરકારી અધિકારીઓ પોલીસનો કાફલો લઈને આવ્યા અને ગામના પટેલ, મુખી, સરપંચ કે કોઈ ગ્રામ સભાનો ઠરાવ ન હોવા છતાં ગામમાં પાંચમી અનુસૂચિત અને રૂઢિગત પારંપરિક ગ્રામ સભાનું ઉલ્લંઘન કરી સર્વે કરવામાં આવે છે, જે ગેરબંધારણીય છે. ત્યારે બધા ગામના પટેલ, સરપંચ, ગ્રામપંચ, વડીલો, ભાઈઓ તથા બહેનો ટોળે વળ્યા અને પારંપરિક રૂઢિગત ગ્રામસભામાં બેઠા અને કોઈ પણ જાતનો સર્વે કે ડ્રિલિંગ કરવામાં નહીં આવે એવું ઠરાવવામાં આવે છે. તો આ પ્રશ્નોનું નિરાકરણ લાવવા અને તેને ધ્યાને લેવા વિનંતી કરવામાં આવી હતી. જે ગામમાં કંઈ પણ અણબનાવ જેવી ઘટના ઘટિત થાય તો જવાબદારી તંત્રની રહેશે.
જોહાર, જય આદિવાસી. હું ડૉક્ટર ગબ્બર રાઠવા. અમારે જે વિસ્તારનો પ્રશ્ન છે આખો, જે કે જીએમડીસી દ્વારા અનેક ગામોની અંદર જે અઠ્યાવીસ ગામડા છે, ગામડાની અંદર સંપાદન કાર્ય થઈ રહ્યું છે. તો આ સંપાદન કાર્ય થઈ રહ્યું છે તાત્કાલિક ધોરણે રોકવામાં આવે અને અમારે કોઈપણ હિસાબે આદિવાસી સમુદાય છે જમીન આપશે નહીં. અને જે બીજું કે પરંપરાથી જે રૂઢિગત પ્રથા જે ચાલુ છે અને જે બંધારણીય રીતે પણ અમને બસો ચુમ્માલીસ ક અને અનુચ્છેદ તેર કની અંદર પણ અમને રૂઢિગત ગ્રામસભા જે મળેલી છે અને રૂઢિગત ગ્રામસભા એ સર્વોપરી છે અને સુપ્રીમ કોર્ટે પણ ચુકાદો આપ્યો છે, એમાં પણ સર્વોપરી ગણ્યું છે. અને પાંચ જાન્યુઆરી બે હજાર અગિયારનું જે જજમેન્ટ છે સુપ્રીમ કોર્ટનું, એમાં પણ કહેવામાં આવે છે કે ન વિધાનસભા, ન સાંસદ કે રાજ્યસભા જો સબસે ઉપર હોય તો અમારી રૂઢિગત જે ગ્રામસભા છે એ છે, તો એનું પાલન થાય અને કોઈપણ ગામમાં આવતા પહેલાં કોઈ પણ વ્યક્તિ પણ આવે તો અમારી જે ગ્રામસભા છે, જે અમારે પંચ બેસે છે, એ પંચનું પાલન થાય એ માટે અમે અત્યારે આવેદનપત્ર આપવામાં આવ્યા છે. અને આદિકાળથી જે આદિવાસી સમુદાય ત્યાં વસેલો છે તો એ એમની પોતાની જમીન છે અને જળ જંગલ જમીનના અધિકારો પણ આપેલા છે, બંધારણીય રીતે હક મળેલા છે, તો એ હક એમને છીનવામાં ના આવે અને એ આદિવાસી સમુદાય એ જમીન કોઈ પણ હિસાબે આપશે નહીં. અને એ હિસાબે અમે આજ રોજ કલેક્ટરને આવેદનપત્ર આપીને એનો વિરોધ કરીએ છીએ કે અમારી જે રૂઢિગત પ્રથા છે એ લાગુ છે, એટલે કોઈ પણ હિસાબે કોઈ પણ વ્યક્તિ ગામની પરમિશન વગર, રૂઢિગત ગ્રામસભાની પરમિશન વગર ગામમાં આવીને કોઈ પણ જમીન પર સંપાદન કરી શકશે નહીં. અને એ હક માટે અમે આજે આજે મળ્યા છે. અને આજે ગામ લોકો છે, આ નાખલ ગામથી જે લોકો આવેલા છે એ અને આજુબાજુના યુવાનો પણ જોડાયા છે, તો અમે બધા થઈને સાથે મળીને અનુરોધ કરીએ છીએ અને તમને વિનંતી પણ કરીએ છીએ કે અમારે જે બંધારણનું તો પાલન કરો, જે બંધારણીય હક અધિકારો મળ્યા છે બંધારણનું પાલન કરવું પડશે. તમે બંધારણનું પણ નહીં માનો તો કોનું માનશો? બંધારણ થકી આખો દેશ ચાલે છે. એનું તો જમીન સંપાદન કરવા માટે આવે છે, ત્યાં જે જુદી જુદી ખનીજો મળે છે એ હિસાબે સંપાદન કરવા માટે આવે છે.
સંપાદન શા માટે કરવા આવે જમીન?
એ ખનીજ માટે સંપાદન કરીને જે બેંગ્લોરની IT કંપનીમાં મોકલવામાં આવે છે, ત્યાં જઈને જે લેબોરેટરીમાં તપાસ થાય છે, તો એ અમારે સંપાદન જ નથી કરવા દેવું. અને અને ઓકે અઠ્યાવીસ અઠ્યાવીસ ગામડા છે જીએમડીસીની અંદર સંપાદન કરવા માટે.
કેટલા કેટલા ગામો કેટલા ગામોના લોકોને?
અઠ્યાવીસ ગામડા જે રિઝર્વમાં મૂકેલા છે એ ગામડાની અંદર સંપાદન થઈ રહ્યું છે. અત્યારે નાખલ ગામનો પ્રશ્ન છે, તો અમારે એ દરેક ગામમાં ના થાય એવી અમારી આશા છે અને એ તાત્કાલિક ધોરણે બંધ કરવામાં આવે.
સંપાદન કરવાથી શું ફરક પડે એવો છે?
હવે સંપાદન કરશે તો ત્યાં જે જમીનો છે, અમારી જમીનો છે, એ જમીનો જતી રહેશે. અને બીજું કે બંધારણીય હક અધિકારો જે અમને મળ્યા છે, રૂઢિગત ગ્રામસભાનો પણ અમને અધિકાર મળ્યો છે બસો ચુમ્માલીસ ક અને અનુચ્છેદ તેર કમાં પણ અમારી અલગ બંધારણ છે અમને આપેલું. આઈપીસીની કલમ અમને લાગુ નથી પડતી. અમારે રૂઢિગત ગ્રામસભા જે કહે છે તે જ અમારે નક્કી છે, તો એનું પણ પાલન થઈને જે અમારા એ હક અધિકારો છે સંપાદન થવાથી છીનવાઈ જશે. અને જે પણ અમને જે વસ્તીના પ્રમાણે જે ફાઈઓની સૂચિમાં અમને સમાવેશ કર્યા છે, અનુસૂચિ પાંચ પાંચની અંદર અમને સમાવિષ્ટ કર્યા છે, તો એનું પણ પાલન થાય ને જો અમે ત્યાંથી બહાર નીકળીશું, જો ત્યાં અમારે અને ફાઈઓની સૂચિ જે લાગે છે, અનુસૂચિ પાંચ લાગી રહી છે, એ ના લાગશે તો અમારા જેટલા પણ હક અધિકારો અમને આપ્યા છે, જળ જંગલ જમીનના અધિકાર આપ્યા છે, એ પણ અમારા છીનવાઈ જશે. અને આજે સંપાદન એટલા માટે અમારે નથી કરવા દેવું.
સર્વેની કોઈ ટીમ આવી હતી? સર્વેની કોઈ ટીમ આવી છે?
હા, સર્વેની ટીમો આવી રહી છે અને ચાલુ પણ છે. અને ગામ લોકોએ ભેગા મળીને ના પાડવા છતાં પણ એ લોકો રૂઢિગત પ્રથા બંધારણીય રીતે લાગુ છે તો પણ એ લોકો આવીને પોલીસ પ્રશાસન દ્વારા પણ આવીને એ લોકો ગામ લોકોને તે સંપાદન કરે છે.
શું નામ તમારું?
શું નામ તમારું?
મારું ડૉક્ટર ગબ્બર રાઠવા.
ઓકે, ચાલો, ફાઇન.